ભવ્ય સંપન્ન થયા ઉલ્લાસના પર્વ દેવ ઉઠી એકાદશી નિમિત્તે જંબુસર તાલુકાના ટુડજ ગામે તુલસી માતા અને ભગવાન શ્રી કૃષ્ણ વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમગ્ર ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો ગામના ઓગરાદાર પરિવારના આંગણેથી આ શુભ પ્રસંગની શરૂઆત થઈ હતી ધીરજભાઈ વલ્લભભાઈ પટેલ અને શૈલેશભાઈ વલ્લભભાઈ પટેલના ઘરેથી ભગવાન શ્રી કૃષ્ણની જાનનું પ્રસ્થાન થયું હતું શ્રી કૃષ્ણની જાન વાસ્તે ગાસ્તે નીકળીને ગામના ભગવાન સમન્વય પરિવારના નિવાસસ્થાને પહોંચી હતી અહીં પ્રણવભાઈ લાલજીભાઈ પટેલ અને દિલીપભાઈ શંકરભાઈ પટેલના પરિવાર દ્વારા તુલસી માતાનું કન્યાદાન સ્વીકારવામાં આવ્યું હતું હર્ષોઉલ્લાસભર્યું વાતાવરણ સમગ્ર વિવાહ પ્રસંગ દરમિયાન ગામમાં ભક્તિમય અને હર્ષોઉલ્લાસભર્યું વાતાવરણ છવાયું ગ્રામજનો મોટી સંખ્યામાં જાનમાં જોડાયા હતા અને પારંપરિક ગીતો ગાઈને ખુશી પણ વ્યક્ત કરી હતી બંને પરિવારોએ લગ્નની તમામ વિધિઓ શાસ્ત્રોક્ત વિધ વિધાન સાથે સંપન્ન કરી હતી આ પ્રસંગે બંને પરિવારોએ સાથે મળીને ભગવાન શ્રી કૃષ્ણ અને તુલસી માતાના વિવાહની ઉજવણી કરી ધર્મ અને સંસ્કૃતિના વારસાને જાળવી રાખવાનો સંદેશો આપ્યો

ગામના ઉગ્રદાર પરિવારના આંગણેથી આ સુપ્રસંગની શરૂઆત થઈ હતી ધીરજભાઈ વલ્લભભાઈ પટેલ અને શૈલેષભાઈ વલ્લભભાઈ પટેલના ઘરેથી ભગવાન શ્રી કૃષ્ણની જાનનું પ્રસ્થાન થયું હતું શ્રી કૃષ્ણની જાન વાગતે ગાતે નીકળી ગામના ભગત ભગવાન સમન્વય પરિવારના નિવાસ સ્થાને પહોંચી હતી અહીં પ્રણવભાઈ લાલજીભાઈ પટેલ અને દિલીપભાઈ શંકરભાઈ પટેલ પરિવાર દ્વારા તુલસી માતાનું કન્યાદાન સ્વીકારવામાં આવ્યું હતું અને હર્ષોલ્લાસ ભર્યું વાતાવરણ સમગ્ર વિવાહ પ્રસંગ દરમિયાન ગામના ભક્તિમય અને હર્ષ ઉલ્લાસભર્યું વાતાવરણ હતું ગ્રામજનો મોટી સંખ્યામાં જાનમાં જોડાયા હતા અને પારંપરિક ગીતો ગાઈને ખુશી વ્યક્ત કરી હતી બંને પરિવારોએ લગ્નની તમામ વિધિઓ શાસ્ત્રોક્ત રીતે સંપન્ન કરી હતી આ પ્રસંગે બંને પરિવારોએ સાથે મળીને ભગવાન શ્રી કૃષ્ણ અને તુલસી માતાના વિવાહની ઉજવણી કરી ધર્મ અને સંસ્કૃતિ વારસાને જાળવી રાખવાનો સંદેશ આપ્યો હતો તુલસી વિવાહના આ પાવન પર્વ પર સૌ બુદ્ધ અને શુભેચ્છાઓ પાઠવી હતી અને ગ્રામ પર આવેલી આફતોને ભગવાન શહેર છે જે લઈ લે અને ગામ સુખમય અને શાંતિમય અને હસો ઉલ્લાસ સાથે બધા એક થઈને રહે એવી ભગવાન અને આશીર્વાદ લીધા હતા